સબ લઈને બધા સ્મશાન યાત્રામાં જયા કરે. અને એ જ આરસાની અંદર એક કન્યા નવી નવી પરણેલી અને સામેથી એ પણ યાત્રા આવે, એ પણ ડોલી આવ્યા કરે અને બેવ ડોલી બેવ બંને જણા સામ સામે થઈ ગયા. પણ એ સબ જ્યારે સ્મશાન યાત્રા એ દીકરીએ જોઈ તો એના મનમાં ક્ષોભ થયો કે હાય રે મારું કિસ્મત, કે હજુ તો મેં નવી નવી પરણીને હજુ તો સાસરે ચાલી અને આ અપશુકન મને ભેટું થઈ ગયું, અપશુકન્યાળ સામે આવી ગયું, એટલે હવે મારું જીવન કેમ જાય. આ તો ખાલી કન્યાએ મનની અંદર વિચાર કર્યો ખાલી કે અપશુકન હાંભે જ આવી ગયું. જ્યાં એ કન્યા વિચાર કરતી હતી અને એક તો રસ્તો સાંકડો, બેવ સામસામે થયા એટલે બેવ ઊભા રહ્યા. પણ જ્યાં એક બાજુ સ્મશાન યાત્રા અને એક બાજુ આ ડોલી જ્યાં સામસામે ઊભી થઈ એટલી વારમાં તો એ મૂળદાસ ભગત અંદર એ મળદામાંથી બેઠા થઈ ગયા. બધા ધ્યાનથી સાંભળજો. આ કન્યાને ખાલી ને ખાલી વિચાર આવ્યો, પણ સંતો કેવા કોઈ કે એ વિચાર પણ એ મહાત્માએ મરતા મરતા જાણી લીધો અને ઉઠીને એમ કહ્યું કે એ ભાઈ, તારી નજરો નજર જોઈ લે કે તું કદાચ એમ વિચાર કરતી હોય કે મેં હમણાં હજુ તો ખાલી નવી નવી પરણીને નીકળી અને મને રસ્તામાં મળદું મળ્યું, તો તારી નજરો નજર જોઈ લે, મારી આખી જિંદગી પૂરી થઈ ગઈ, આખું જીવન મેં જીવો તો જીવતે જીવતા કોઈને નડ્યો નહીં, તો મરતા મરતા તને પણ હું કામ નડતો જવાનો, એટલે મારું આજનું મરવાનું કેન્સલ, હવે મેં કાલે મરતી મરવા. તો કેવી ભૂમિ આપણી ભારતની છે, કેવા કેવા સંતો પાયકા આપણા ભારતની અંદર કે જે મરતા મરતા પણ વિચારો જાણી જાય, કેવું તત્વ હશે, કેવું પરમ તત્વ હશે આ. અને આવા સંતોની ભૂમિમાં આપણને ભગવાને અવતાર આપ્યો અને આપણે બધા આળસુ બનીને પડી રહીએ, આ જડ બનીને પડી રહીએ, તો ભગવાન એક ને એક દિવસે જ્યારે સ્વધામ જઈએ ત્યારે એમ કહે કે મેં તને મનુષ્યનો જન્મ આપેલો તો તું એ ત્યારે જડ બનીને પડી રહેલો, આળસુ બનીને પડી રહેલો, તો જા હવે એ જ યોનીમાં પાછો તું જડ યોનીમાં જા. એટલે કાં આપણને ઝાડો બનાવે અને એમાં પણ કદાચ વડ જેવા કે પીપળા જેવા યોનીમાં લાખી દે તો એનું આયુષ્ય પાંચસો ને હજારો વર્ષનું, એક ને એક જગ્યાએ પછી બેસી રહેવાનું. એટલા માટે સંતો પુકાર કરી કરીને કહે કે એક એક ક્ષણને ઉપયોગ કરો.
એક એક ક્ષણને એટલે બીજું કંઈ નહીં થાય તો સારા કામો પણ કર્યા કરો, કારણ કે માણસ નવરો બેહે એ નખો જ વાળે. એટલે સાંઈ બાબા એમના જીવન ચરિત્રમાં એમણે બતાવી દીધું કે જાતે પોતે માટલાથી પાણી ભરી લાવીને છોડોને સીંચતા, બાગ બનાવતા અને એના પર સુંદર ફૂલો લગાડતા અને એ ભગવાનને જો આ એક શીખવી ગયેલા, જાતે પોતે પાણી ભરતા, જાતે પોતે બજારમાં જતા, લાવીને જાતે પોતે રસોઈ બનાવતા, બધા ભક્તોને બનાવીને ખવડાવતા. કેટલા ભક્તો વચ્ચે પ્રેમ હશે એમનો. અને એ બધા ભક્તો પણ સામા, તાત્યા, રામચંદ્ર પાટીલ, લક્ષ્મીબાઈ, કેવા કેવા એમની સાથે પાત્રો હતા. માલસાપતિ બધા સાથે સૂતા, દ્વારકામાઈની અંદર આખી રાત વિવિધ વાતોના ગપાટા મારતા અને બધા સાથે સૂતા. તો એક જણો ગોરવા મળે એટલે બીજો જઈને ઉઠાડી આવે, બીજો જઈને ટપલી મારી આવે. કેવી એ કેવું એ સુંદર દ્રશ્ય હશે, કેવા એ દિવસો હશે અને એ જીવો કેટલા સદભાગી હશે કે જે એમને બાબા સાથે સહવાસ મળેલો હશે. આપણને તો ખાલી એમની ભક્તિ કરવાની મળી તો પણ આપણે આટલા આનંદમાં રહ્યા, તો જે જેમની સાથે સાક્ષાત જે રમેલા હશે તો એ કેટલા ભાગ્યશાળી હશે કેવું. અને આજે એ બધા અમરત્વને પામી ગયા. હું કામ? કારણ કે એ બધાના નામો ચરિત્રની અંદર અમર થઈ ગયા. એ જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી એ લોકનું નામ જ્યાં જ્યાં સાંઈ કથા થશે ત્યાં ત્યાં એ લોકનું નામ લેવાતું રહે. એટલા માટે કહેવાય કે જે માણસો સારું કામ કરે, ભગવાનનું કામ કરે અને ભગવાનનું ધ્યાન ધરે. જો આ પણ એક વસ્તુ છે કે માણસો જેનું ધ્યાન ધરે તેવા ગુણો તેની અંદર ઉતરે. જે માણસો બાબાનું સ્મરણ કરે, એમનું નામ લે, તો ધીમે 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 તેવા ગુણો ઉતરી જ જાય, કારણ કે તેની સાથે સંપર્કમાં રહે. જેમ એક બોમલા મતલબ કે માછલી, એની સ્મેલ ખરાબ આવે અને એની અંદર કદાચ આપણે આટલી અગરબત્તી મૂકી આવીએ અને એ એનો સંપર્ક કરે અને એને અઠવાડિયા પછી જો તમે એને સળગાવો તો ત્યાં અગરબત્તીની સ્મેલ નહીં રહી. પછી તે અગરબત્તી હળગે ખરી પણ સ્મેલ તો માછલી નહીં આવે.
કારણ કે એને જેવી થઈ ગઈ, એના સંપર્કમાં આવી. એટલે સંતોએ નામ સ્મરણ પર એટલો બધો ભાર આપ્યો કે તમે જેનું નામ સ્મરણ કરે તેવા ગુણો તમારી અંદર, તેની સાથે તમે સંપર્કમાં રહે. એટલા માટે નામ સ્મરણનો ખૂબ મોટો મહિમા છે. અને એ નામ સ્મરણ કાલે આપણે બધા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કાલે બધા આઠ વાગે અહીંયા અહીંયા પોથી મૂકેલી હશે. એક જેના પર પોથી નહીં મળે તે એક એક પોથી અહીંથી લઈ લેજો. અને કાલે આપણે વિષ્ણુ સહસ્ત્રના પાઠ એકસો આઠ જ નામ, ખાલી ને ખાલી પાંચ દસ મિનિટનો એ સમય લે, પણ આવી રીતે બધા ભેગા થઈને પાઠ કરે ભગવાનના, તો એનું મહત્વ અલૌકિક છે. એનું શું મહત્વ છે તે તો કાલે કાં તો આ આજે કથા વિરામ અપાય એ પહેલાં આપણે એની વિશેષ ચર્ચાઓ કરવું. પણ નામ સ્મરણનું આટલું મહત્વ છે કે જીનું જીનું માણસ ચિંતનને સ્મરણ કરે તેવો તે બની જાય. ગમે એટલો સારો હોય માણસ, પણ બે દિવસ જો દારૂડિયા હાથે ફરે, બે દિવસ તેને હાથે જાય એટલે એ ટેવ સહજ રીતે પડી જ જાય. એને પછી વાળવામાં નહીં આવે, એ વળી જ જાય, કારણ કે એનો સહેવાસ તેવો કર્યો. કોઈ માણસ ગમે એટલી પવિત્ર મીઠી વાણી બોલતો હોય, જિંદગીમાં ગાળ નહીં બોલેલો હોય, પણ જે બહુ ગાળ બોલતો હોય તેને હાથે બે દાડા ફરે એટલે સ્વતઃ એ પ્રગટી જાય, એ ગાળ બોલતો થઈ જ જાય. એને તમે ગમે એટલા રોકે, કારણ કે એણે ખરાબ માણસ સાથે સંગત કરી. જો એ ટેવ જલ્દી પડી જાય, ગાળ બોલવાની ટેવ બહુ જલ્દી પડી જાય. પણ આપણે હમણાં નાના બાળકોને ખાલી રામનું નામ શીખાવો, તમે કહે તો પહેલા સંકોચ અનુભવે, નહીં બોલાય, બોલવા નહીં કરે. પણ હમણાં કોઈ જગ્યાએ ખાલી એક જ વાર ગાળ સાંભળી આવે અને જરાક સ્થિતિ બગડે એટલે મોઢામાંથી નીકળી જ જાય. આ એક કુદરતનો નિયમ છે કે સારી વસ્તુ જલ્દી અસ્તિત્વમાં નહીં આવે, પણ નબળી વસ્તુનો પ્રભાવ જોરમાં રહે, એ તરત શીખી જાય. છોકરા હમણાં એકડા કે કક્કા કે બારાખડી કે એ હીંકતા વાર લાગે, પણ એના બદલામાં ખાલી મોબાઈલ તમે આપો, હા, એક જ વર્ષનું પોયરું પણ આમ કરીને કર્યા કરે. એટલે આ જે પતન થનારી વસ્તુઓ છે એ તરત ને તરત માણસો શીખી જ જાય. જેમ બે બાલદી ભરવામાં આવે, એકમાં ઝેર અને એકમાં શરબત બનાવવામાં આવે, તો ઝેરનું ખાલી એક ટીપું શરબતમાં લાગે લાખે તો એ આખી ડોલને ઝેર કરી નાખે. પણ એ ઝેરમાં તમે આખી ડોલ પણ શરબત લાખી દેવો તેને કંઈ બહુ ફરક નહીં પડે. એટલે ટૂંકામાં કહેવાનો મતલબ એ છે કે નબળી વસ્તુની અસર બહુ જોરમાં થાય. એટલે નબળી વસ્તુ કોઈને શીખવવામાં આવતી, એટલા માટે સંતોએ કહ્યું કે હંમેશા સંતોનો કે સજ્જનોનો સંગ કરવો.
નહીં તો પછી ચાર રસ્તા પર બેસીને હું વાતો કરે તે તો આપણે હંતાઈને સાંભળીએ ત્યારે ખબર પડે. એટલે આપણા છોકરાઓ કાં ચાર રસ્તા પર જઈને એ ચોરાહા પર નહીં બેહે તેની કાળજી માય બાપોએ લેવાની. નહીં તો જેમણે જેમણે કાળજી નહીં રાખી તો એ બેહેલા ચાર રસ્તા પર હોય પણ ઘેરના પણ એ ચાર ભાગ કરી નાખે, એમાં કંઈ વાર લાગતો નથી. કારણ કે એ લોકોને પછી એ લોકોની માનસિકતા ખરાબ થઈ જાય. એટલા માટે દરેક વસ્તુની અંદર સંતાનો પ્રત્યે, અને આપણા સંતો તો અહીંયા સુધી ગઈ કે બાળકોને સંસ્કાર ગર્ભમાંથી જ આપવું જોઈએ. બાળક ગર્ભમાં હોય ત્યાં જો કદાચ માતાઓ આવા ભગવાનના નામ સ્મરણ કે ભગવાનની આરતી કે દેવ મંદિરોમાં જતી થાય તો અભિમન્યુની જેમ એ ગુણો સહજ રીતે ઉતરી આવે. અને આ બધા નજરો નજરના કિસ્સાઓ જોયેલા છે કે બધી બાઈઓએ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા, બાળકો તે જ આવ્યા. આ બધા નજરો નજરના કિસ્સાઓ છે. શાંત અને તે જ આવ્યા. અને જેમણે જેમણે ખરાબ પ્રયાણો કર્યા એ બાળકો નોર્મલ જેવા આવ્યા. એ બાળકો એટલા બધા ઉત્સુક નહીં મળે. પણ ભગવાનના નામનો મહિમા એટલો પ્રબળ છે કે એકવાર એનું નામ સ્મરણ કરીને તમે કોઈ પણ કાર્ય કરે તો એમાં માણસો બળવાન જ બને, એમાં માણસો માયકાંગલા બની શકતા નથી. એટલે શિરડીની અંદર પણ દુખી ભક્તો જતા તો બાબા હંમેશા એમને નામ સ્મરણ કે આવા કંઈ ને કંઈ સારા પુસ્તકો વંચાવી લેતા, પાઠ કરાવી લેતા, એટલે દુઃખો સહજ રીતે એના ચરિત્રમાં એનું બધા પ્રમાણો છે. તો આ બધી મૂળ વસ્તુઓ છે કે જ્યારે દુનિયાના રસ્તા બંધ થઈ જાય અને કોઈ જગ્યાએ રસ્તો તમને સમજ નહીં પડે તો તમે ખાલી ને ખાલી સદગુરુના ચરણમાં જાય અને સદગુરુને કે ભગવાનનું નામ સ્મરણ કરે એટલે એના રસ્તા ખુલી જ જાય. જે તે સમયે ખાલી શાંતિ રાખવું પડે, પણ આ સંસારમાં રહેલો જીવ જે તે સમયે ઉથલ પાથલ થાય ત્યારે શાંત રહી શકતો નથી. ત્યારે એ ગલતીઓ તરફ જ પ્રયાણ કરે, ગલતી જ કરે. અને આ સંસારની હૈયાવરાળ એટલી બધી ખરાબ છે કે ગલતી તો કરે પણ એવી મોટી ગલતી કરે કે માણસ પોતાનું જીવન પણ પૂરું કરી નાખે. એટલા માટે બાબાએ હંમેશા સબૂરી ધીરજનો મંત્ર આપેલો કે પરિસ્થિતિ જે ઊભી થાય તે પણ શાંત ખાલી એક ક્ષણ માટે ઊભા રહી જાય તો એનો રસ્તો થઈ જ જાય. સબૂરી મંત્ર એટલો મહાન છે. જ્યારે શ્રદ્ધાને સબૂરીની વાત આવે તો માણસે શ્રદ્ધા કેવી રાખવી, તો એ સાંઈ બાબાની શિખામણ અને તત્વજ્ઞાનમાં એવું લખવામાં આવેલું કે જેમ એક મંકોડો એક મંકોડો એક ગોળને પકડે ને આપણે એને ખેંચીએ તો એને એ ગોળને એટલો બધો મજબૂત પકડે કે એની મુંડી તૂટી જાય, બાકી એ ગોળને છોડતો નથી. કારણ કે એને ગોળ પ્રત્યે એટલો મોહ, માયા, મુંડી તૂટી જાય બાકી એ ગોળને નહીં છોડે. એવી જ રીતે જે સદભક્ત હોય તો આ દુનિયામાં જે થવાનું હોય તે થાય, પણ તે સદગુરુનું ચરણ કોઈ પણ દિવસ છોડતો નથી. આ આને નિષ્ઠા કહેવાય. નહીં તો ખાલી પ્રાર્થના કરી આવે કે ભગવાન તું મારું આ કામ કરી આવે, કરી દેજે, એક બે દિવસ નહીં થાય તો બીજે દાડે બીજા મંદિરે જાય, ત્યાં પ્રાર્થના કરી આવે. પણ ગમે તે તમે પ્રાર્થનાઓ કરી આવો, કદાચ કોઈ માણસ એમ કહે કે ભગવાન મેં હવે અમેરિકા ગે લાગવાનો છે આ ફેબ્રુઆરીની અંદર, તો મને હમણાં ને હમણાં કેરી પકાવી આપજે, પણ એ બની શકતું નથી. હું કામ? કારણ કે કેરી એના સમયે જ પાકે. એ મે, એપ્રિલ, મે કે જૂન, આ ત્રણ મહિનાની અંદરમાં કેરી પાકે, ભલે આપણને ગમે એટલી ઉતાવળ હોય, પણ જે વસ્તુ એના સમયે થાય તે એના સમયે જ થાય. એવી જ રીતે આ સંસારના દરેક કાર્યો એનો સમય નિશ્ચિત થયેલો હોય તે જ સમયે થાય. પછી આપણે ગમે એટલી ઉતાવળ કરીએ, ઘણીવાર માણસો સાંઈધામની અંદર પૂછવા આવે, સ્વાભાવિક માય બાપુને ચિંતા થાય કે આ મહિને તો મારા છોકરાના કે છોકરીના લગ્ન થઈ જ જવું જોઈએ, પણ આ વાત ભૂલ ભરેલી છે. હું કામ? કારણ કે એનો સમય પણ નિર્ધારિત થયેલો હોય. એટલે તો બ્રાહ્મણો લગ્ન કરે ત્યારે બોલે કે સમય વર્તતે સાવધાન. એનો જ્યારે સમય વર્તાયેલો હોય ત્યારે જ સાવધાન થાય. પણ સંસારના માણસો એ પૂછી શકે કે આ મહિને લગ્ન થઈ જ જવું જોઈએ, પણ કદાચ આ જગ્યા આ જ જગા પર લગ્નની જગ્યાએ મરણનો પ્રશ્ન આવે તો કોઈના મોઢામાંથી નીકળે કે આ મહિને મારું મરણ થઈ જ જવું જોઈએ, આવું નીકળે કોઈને? ત્યારે બધા સબૂરીમાં જાય, ત્યારે સબૂરી રહી બધાની, ત્યારે ખરેખરી સબૂરી બધાના જીવનમાં આવે કે હજુ સો વર્ષ જાય તો પણ વાંધો નહીં આવે. તો એ સબૂરી, એટલી સબૂરી તમે બધામાં રાખે તો પણ તો કોઈ પણ કાર્ય એના સમયે થઈ જ જાય. એટલે આ સંસારના માણસો માયાવી વસ્તુ જ્યારે આવે તો ત્યારે એ લોકો ખૂબ ઉતાવળ કરે, અને જ્યારે કંઈક પોતાના નુકસાનની વાત આવે તો ત્યારે એ ખરેખરી સબૂરી રાખે. તો આના પરથી આપણે એક બોધ લેવો કે હંમેશા સબૂરી, કાર્ય કોઈ પણ હોય પણ એના સમયે થઈ જ જાય એવો ભાવ બાબા પર રાખવો. અને આવી એક એક લીલાઓ એક એક ભક્તોને બાબાએ કાંથી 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 કાં બોલાવ્યા. એમની અનેકો અનેકોએ પરીક્ષા લીધી બાબાની. અને એમના સંપર્કમાં આવી વાયજામાઈ જેવા પાત્રો અને નાના સાહેબ ચાંદોરકર કે જે મામલતદાર હતા, બાપુ સાહેબ બુટી કે જે નાગપુર ગામના પ્રસિદ્ધ શ્રીમંત હતા, એ એટલી બધી મોટી હસ્તી હતી કે જે તે સમયે ડબ્બુ પૈસાનું ચલણ ચાલતું. ડબ્બુ પૈસો તો કદાચ વડીલોએ જોયેલો હશે. જે અરસાની અંદર ડબ્બુ પૈસાનું ચલણ ચાલતું ત્યારે બાપુ સાહેબ બુટ્ટીએ શિરડીની અંદર એક લાખ રૂપિયાનું મંદિર બંધાવેલું. આપણી જાણમાં પાંચ પૈસા ને દસ પૈસાને એ ખરા, અમારી જાણમાં પણ ડબ્બુ પૈસાનું તો ચલણ અમારી જાણમાં પણ નહીં મળે. તો એ બાપુ સાહેબ બુટ્ટી નાગપુરના પ્રસિદ્ધ શ્રીમંત, પણ એટલા સજ્જન અને એટલા વિવેકી હતા. અને એક કાકા સાહેબ દીક્ષિત બોમ્બેના એ બાબાના સંપર્કમાં આવ્યા કે જેઓ વિલાયતમાં જઈને વકાલત કરી આવેલા. અને એ કાકા સાહેબ દીક્ષિત માટે તો એમ કહેવાય કે કાકા સાહેબ દીક્ષિત એ લંડનના રાજાનો કેસ, બધા ધ્યાનથી સાંભળજો, બાબા કેવી કેવી પરીક્ષા લઈ લેતા ભક્તોની, કે કાકા સાહેબ દીક્ષિત બાબાના સંપર્કમાં આવ્યા, બાબાના ભક્ત બન્યા, પણ એ વ્યવસાય વકીલ હતા. વકીલ હતા એટલે એમના ભાગ્યની અંદર એ લંડનના રાજાનો કેસ લડવાનો આવ્યો અને એ કેસ ત્યાં લંડનની અંદર એ જીતા તો એમણે બેગ ભરીને પૈસા આપવામાં આવ્યા. બધા ધ્યાનથી સાંભળજો, આખી સુટકેસ ભરીને પૈસા આપવામાં આવ્યા. એ બોમ્બે ઉતર્યા અને સીધા શિરડી આવ્યા. લંડનથી સીધા શિરડી આવ્યા અને શિરડીમાં આખી બેગને દ્વારકામાં બાબાના ચરણમાં અર્પણ કરી દીધી કે બાબા, આ જ્યાં કમાઈને આવ્યો એ તારું. આખી બેગ અર્પણ કરી દીધી. અને એ બેગ અર્પણ કરી એટલે બાબાને એમની પરીક્ષા લેવાનું મન થયું. જો સદગુરુ ભક્તોની ડગલે ને પગલે પરીક્ષા લે. પરીક્ષા એ લીધી કે દ્વારકામાઈની અંદર દરબાર ભરાતા બે ત્રણ, સવારનો, બપોરનો અને સાંજનો. તો એ દરબાર બપોરનો દરબાર ભરાયેલો હતો. બાબા જમી મમીને બધા ભક્તો સાથે બેસેલા હતા અને જેવી કાકા સાહેબ દીક્ષિતે આ બેગને અર્પણ કરી એટલે બાબાએ સામાન્ય કહ્યું કે આને ખોલ. એટલે એ બેગને ખોલવામાં આવી અને એની અંદરના જેટલા પણ પૈસા હતા એ બધા ભક્તોને બાબાએ વહેંચી દીધા. એ વહેંચી દીધા અને પછી એ કાકા સાહેબ દીક્ષિતના મોઢા બાજુ જોયું. એ મોઢા બાજુ જોયું અને પછી કાકાને એમ કહ્યું બાબાએ કે કાકા, તું પાસ થઈ ગયો. પણ કાકાને ખબર નહીં પડી કે હામાં પાસ થઈ ગયો. તો કાકાએ વળતા પ્રશ્ન પૂછ્યો કે બાબા કેમ પાસ થઈ ગયો? તો બાબાએ એમ કહ્યું કે તું આટલી મહેનત કરીને આટલા પૈસા કમાઈને આવ્યો અને મને અર્પણ કરી દીધા. હવે આ પૈસા મને અર્પણ કર્યા અને મેં ભક્તોને આપી દીધા, એનું મેં જે કર્યું તે, પણ તારા મોઢા પર એનો કોઈ ભાવ નહીં આવ્યો કે મેં બધા ભક્તોને આપી દીધો, એટલા માટે તું પાસ થઈ ગયો. ને તો એક વાર જુઓ, દાનમાં પણ એક મહિમા છે કે દાન ખરેખર ભગવાનના ચરણમાં પહેલા અર્પણ કરવું જોઈએ તો એ શુદ્ધ થઈ જાય. ઘણીવાર દાન બારોબાર ટ્રસ્ટો પર જાય કે આમાં પછી બધા ખરાબ ભાવો પેલા થાય, પણ ભગવાનના ચરણમાં અર્પણ કરીને પછી જો અપાય તો ભગવાન પછીથી તેનું એકવાર એના અંદરમાં આવે પછીથી એ ભગવાનની જવાબદારી રહી, પછી એનો દુરુપયોગ થવા દેતા નથી. આ દાનનો મહિમા છે. પહેલા ભગવાનને જ અર્પણ કરવાનું, એટલે તમારું એક બીજ એ ભગવાનના ખેતરમાં રોપાઈ જાય.